એક સમૃદ્ધ રાજ્યમાં જયસિંહ નામનો એક રાજા હતો. રાજા જયસિંહ ખૂબ જ શક્તિશાળી અને ધનવાન હતો, પરંતુ તે એટલો જ લાલચી અને સ્વાર્થી પણ હતો. તેને હંમેશા વધુને વધુ સંપત્તિ અને સત્તાની ભૂખ રહેતી હતી. રાજા જયસિંહના રાજ્યમાં ઘણા મંદિરો હતા, જેમાં પુષ્કળ સોનું અને કિંમતી રત્નો હતા. રાજાની નજર હંમેશા આ મંદિરોના ધન પર રહેતી હતી. તે વિચારતો હતો કે જો આ બધું ધન તેના કબજામાં આવી જાય તો તે દુનિયાનો સૌથી શક્તિશાળી રાજા બની જશે. રાજ્યમાં વૃદ્ધ અને જ્ઞાની પુરોહિત રહેતા હતા, જેમનું નામ રામચરણ હતું. રામચરણ રાજા જયસિંહના લાલચ અને સ્વાર્થ વિશે જાણતા હતા. તેમણે રાજાને ઘણી વખત સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો કે ધન અને સત્તા એ જીવનના સાચા મૂલ્યો નથી, પરંતુ રાજાએ તેમની વાત પર ક્યારેય ધ્યાન આપ્યું ન હતું. એક દિવસ રાજા જયસિંહે તમામ મંદિરોના ધન પર કબજો કરવાનો નિર્ણય લીધો. તેમણે પોતાના સૈનિકોને મંદિરોમાં મોકલ્યા અને બધો ખજાનો લૂંટી લાવવાનો આદેશ આપ્યો. લોકો ડરી ગયા અને તેમણે રામચરણને મદદ માટે વિનંતી કરી. રામચરણે રાજા જયસિંહને મળવા જવાનું નક્કી કર્યું. તેઓ રાજમહેલમાં ગયા અને રાજાને શાંતિથી સમજાવવાનો પ્રયત્ન કર્યો. તેમણે કહ્યું, રાજન, તમે જે કરી રહ્યા છો તે ઘોર પાપ છે. મંદિરનું ધન ભગવાનનું છે અને તેનો ઉપયોગ લોકોની સેવા માટે થવો જોઈએ. જો તમે આ ધન લૂંટશો તો ભગવાન તમારાથી નારાજ થશે અને તમને ક્યારેય માફ નહીં કરે. રાજા જયસિંહે રામચરણની વાત સાંભળવાનો પણ ઇનકાર કરી દીધો. તેમણે કહ્યું, હું ભગવાનથી ડરતો નથી. હું આ રાજ્યનો રાજા છું અને હું જે ઈચ્છું તે કરી શકું છું. આ મંદિરનું બધું ધન હવે મારું છે અને હું તેનો ઉપયોગ મારા સામ્રાજ્યને વધારવા માટે કરીશ. રામચરણે રાજાને ફરીથી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ રાજા પોતાની જીદ પર અડગ રહ્યા. અંતે રામચરણ નિરાશ થઈને મહેલમાંથી પાછા ફર્યા. તે જ રાત્રે રાજા જયસિંહે એક ભયાનક સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેમણે જોયું કે ભગવાન તેમનાથી ખૂબ જ ગુસ્સે છે અને તેમણે તેમનું રાજ્ય છીનવી લીધું છે. રાજા ગભરાઈને જાગી ગયા અને તેમને સમજાયું કે રામચરણે જે કહ્યું હતું તે સાચું હતું. રાજા જયસિંહને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમને ખૂબ જ પસ્તાવો થયો અને તેમણે તરત જ રામચરણને બોલાવ્યા. રાજાએ રામચરણને કહ્યું, મહાત્માજી, મને માફ કરી દો. મેં લાલચમાં આવીને ઘણું મોટું પાપ કર્યું છે.
હું મંદિરનું બધું ધન પાછું આપવા માંગુ છું અને ભગવાનની માફી માંગવા માંગુ છું. કૃપા કરીને મને કોઈ રસ્તો બતાવો. રામચરણે રાજાને માફ કરી દીધો. તેમણે કહ્યું, હું જાણતો હતો કે એક દિવસ તમને તમારી ભૂલ સમજાશે. ભગવાન દયાળુ છે અને તે તમને ચોક્કસપણે માફ કરશે. પરંતુ તમારે તમારા પાપનો પ્રાયશ્ચિત કરવો પડશે. તમારે તમારા રાજ્યના લોકોની સેવા કરવી પડશે અને તેમને સુખી બનાવવા પડશે. રાજા જયસિંહે રામચરણની વાત માની લીધી. તેમણે મંદિરનું બધું ધન પાછું આપી દીધું અને પોતાના રાજ્યના લોકોની સેવા કરવાનું શરૂ કર્યું. તેમણે ઘણા દવાખાના અને શાળાઓ ખોલાવ્યા અને ગરીબોને ભોજન અને આશ્રય આપ્યા. રાજા જયસિંહ એક દયાળુ અને ન્યાયી રાજા બની ગયા. લોકો તેમને ખૂબ ચાહતા હતા અને તેમણે ઘણા વર્ષો સુધી સુખેથી રાજ્ય કર્યું. અને રાજા જયસિંહે હંમેશા યાદ રાખ્યું કે સાચું સુખ ધન અને સત્તામાં નહીં, પરંતુ દયા, ન્યાય અને લોકોની સેવામાં રહેલું છે.